રામ રામ ને સીતારામ બધાને. તો અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે ને આપણે ક્યાં ગયા છે તમને ખબર તો પડી જ ગઈ છે, તો આપણે જણાવી દઈએ. આપણે આજ તો જવાનું છે શ્રીમંતમાં. હાલો, ભાડલા આવી જશે, ગાડી આવે એટલે આપણે બેસી જઈએ, પછી બતાડી જંગલ જેવું હશે કાંક આમ બાવળ હે, દેખાડશું ના જઈને મળીએ. હાલો, હમણાં ગાડી આવે એટલે બેસી જઈએ. મિત્રો, તો આપણે વીરપુર આવી ગયા છે ને આ તળાવ જોઈ લ્યો. આ
આપણે નાવા જઈશું ભાઈ.
હાલો હાલો, એવું હોય આ ડાયરેક્ટ કૂવો તળાવે આવી ગયા. મિત્રો, આપણે જંગલમાં આવી ગયા છીએ. એક વાહન આવ્યું હવે ખાલી, અને આમાં આખા ચાર જણા આખા જંગલમાં વસાળા હેવી. હાલો, હવે પાછા નહીં વળવી. હાલો, ઈટી લેટે મિયા જવી. મિત્રો, પાછા આપણે હાલતા થઈ ગયા છીએ ને આપણે જો આ બાજુ હજી ઝાડો આવ્યા છે અને આ પાછા હાલતા થઈ ગયા. હવે રોજ ભાળ આ ભાગો લ્યા, અલ્યા ભાગ્યો, ભાગો રોજડા તમારો બાપા હે છે. એટલે મિત્રો, તો હવે આપણે જમવાનું થાય ત્યારે મળીએ. એટલે મિત્રો, તો આપણે જમવા બે જઈએ, જોઈ શકો છો. હાલો, હવે જમીને મળીએ. મિત્રો, તો હવે આપણે સકડામાં તો બે ગયા છીએ ને હાલતા થઈ ગયા. હાલો, હવે હાલતી થાય એટલે આપણે જંગલ બતાડી દઈએ પાછું ફરીને. ફાઇનલી મિત્રો, તો આપણે હવે રાજા વડલા ગયા હતા ને રાજા વડલા વાડીમાં હાલ્યા જઈએ છીએ. આપણે ડેરી વહી જશે એટલે આપણે એને ઊભી રાખવાની, એટલે આપણે મારા ફોન ચોખા બે મોર હેવી હાલ્યા જઈએ છીએ.
જો આ મોટરસાઇકલ વાળા જાય કે બોલવામાં કાંઈ નહીં, એની વાત હોય એટલે અમારી કાંઈ નથી. હાલો હવે ડેરી એવું આવે એટલે મળીએ. એટલે મિત્રો, આપણે રોડે પૂજી ગયા છીએ. અહીંથી આપણે આવ્યા, આ બાજુ જવાનું અને આ બધી ગાડી આવશે, અહીંયા અહીંથી આવશે ત્યાં. હાલો, ગાડી આવે એટલે મળીએ. એટલો ગ્રાજો થઈ ગયો છે હવે. એટલે મિત્રો, તો હવે આપણે વાડી આવી ગયા છે અને આપણે વ્લોગ અહીંયા પૂરો કરી દઈશું કા? હવે આપણો વ્લોગ અહીંયા પૂરો કરી દઈશું, બહુ મોટો થઈ ગયો છે.
કાલ પાછો વિડીયો બનાવશું.
કાલ બનાવીશું. આપણે નવા પીરનો ઉત્સવ આવી ગયો છે, કાલે જ છે. કાલ મળીએ નવા વ્લોગમાં. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી બાય બાય.